નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ વણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur તાલુકાના આકેષણ ગામે ચામુંડા માતાજીના મંદિરે પર્યાવરણ જતનના ઉદ્દેશ્ય સાથે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર ઉપસ્થિત રહ્યા હતા. તેમની પ્રેરણાદાયી હાજરીએ સમગ્ર ગામના લોકોમાં ઉર્જાનો સંચાર કર્યો હતો. ગામના આગેવાનો, યુવાનો તેમજ સાથોસાથ મોટી સંખ્યામાં ગ્રામજનો પણ હાજર રહ્યા હતા. દરેકે પોતપોતાના હાથથી વૃક્ષારોપણ કરી પર્યાવરણ જતનનો સંદેશો આપ્યો હતો. આ કાર્યક્રમનું આયોજન ગામના જાગૃત નાગરિકો તથા મંદિરના સેવક મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણ દ્વારા દરેક વ્યક્તિના પર્યાવરણીય જવાબદારીની ભાવના જગાડવા પ્રયાસ થયા હતા. આવા કાર્યક્રમો દ્વારા પ્રકૃતિ પ્રત્યે લાગણી વધે છે અને આગામી પેઢી માટે સ્વચ્છ એવરગ્રીન વાતાવરણ સર્જાય છે.
વૃક્ષારોપણ અને જળ સંચયની દિશાની અંદર એક જનજાગૃતિ રૂપે અને વધુમાં વધુ વૃક્ષારોપણ થાય એના માટે આજે આકેષણ ગામમાં અમારા ચતુરભાઈ દ્વારા આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી અને વૃક્ષારોપણ પ્રત્યેની ભાવના વધુ પ્રબળ બનવા માટેનો પ્રયત્ન કર્યો.
આકેષણ ગામની ચામુંડા માતાના પવિત્ર ધામમાં આજે Palanpur વિસ્તારના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર સાહેબની ઉપસ્થિતિમાં તેમજ ગ્રામજનો તેમજ માજી સરપંચશ્રીની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખેલો, તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનો તથા કાર્યકરો ઉપસ્થિત રહેલા અને પર્યાવરણનું જતન થાય તે આશયથી આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખેલો, તે યોગ્ય અને વ્યવસ્થિત.